પ્રેમલભાઈ, આપણે ત્યાં જોઈ શકો તમે ચારથી પાંચ પ્રકારના આપણે દોરા બનાવીએ છીએ. એમાં રેગ્યુલર છે, પ્રીમિયમ છે, ચોરા છે, છોરા છે અને અને ચારથી પાંચ પ્રકારની જે વસ્તુ જે આપણી બની રહી, સ્ટાન્ડર્ડ વસ્તુ બની રહી છે. અને ખેડા જિલ્લાના દસ તાલુકાના દરેક ગામમાંથી આપણે ત્યાં કસ્ટમર દોરી ખરીદવા આવે છે. અને તમે જોવા જાઓ તો અમદાવાદની પી સાણંદ, સાણંદની બાજુમાંથી પણ લોકો ત્યાંથી દોરી ખરીદવા આવે છે. આ બધું ખંભાતથી લોકો આવે, બોરસદથી આવે છે, ઘણા બધા ગામમાંથી લોકો દોરી ખરીદવા આવે છે.
આપણે મેન્યુફેક્ચરિંગ ક્યાંથી ચાલુ થઈ જાય દોરી?
મારું મેન્યુફેક્ચરિંગ માર્ચથી શરૂ થઈ જાય છે.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? ભાઈ હવે તમારા ગણતરીના દિવસો બાકી રહ્યા છે ઉત્તરાયણના, એટલે જ આજે હું વસોની અંદર લઈને આવી ગયો છું શ્રીજી પતંગ દોરી ભંડાર, જ્યાં આગળ ભાઈ ફેમસ બરેલીથી કારીગરો બોલાવીને આખું વર્ષ તમારા માટે દોરી ઘસવામાં આવે છે અને સમગ્ર ગુજરાતની અંદર અહીંયાથી હોમ ડિલિવરી પણ કરવામાં આવે છે. નંબર આપેલો છે, ઘરે બેઠા મંગાવી હશે તો એ પણ મળી જશે અને અહીંયા આવીને લેવી હશે વસો ગામની અંદર તો એ પણ મળી જવાની છે. આવો મારી સાથે આપણે આ વિડીયોના માધ્યમથી જોઈએ કે કઈ રીતે બનાવવામાં આવે છે અને આ વર્ષે શું નવી વેરાયટી લઈને આવી ગયા છે. લાસ્ટ યર આપણે જે વિડીયો બનાવ્યો તો ખૂબ સારો રિસ્પોન્સ, ખૂબ સારો રિસ્પોન્સ ફેસબુક ઉપર અને યુટ્યુબ ઉપર રહ્યો હતો. આ વર્ષે પણ આવો ને આવો રિસ્પોન્સ રહેવાનો છે. બાકી અત્યારે કામગીરી ચાલુ થઈ ગઈ છે, આપણે એ પણ જોઈ રહ્યા છે. અને આપણે કૃણાલભાઈને મળીએ પહેલાં તો, શ્રીજી પતંગ દોરી ભંડાર જે એમનું આખું જે ગ્રુપ ચલાવી રહ્યું છે એમને મળીએ આપણે અને આપણે વધુ માહિતી લઈએ. આવો મારી સાથે. તો તમે જોઈ રહ્યા છો આપણી પાછળ દોરી અહીંયા ઘસવામાં આવે છે, પેલી બાજુ અત્યારે નવી દોરી રેડી થવા જઈ રહી છે. અને કૃણાલભાઈ આપણી સાથે. શું લાવે છો કૃણાલભાઈ? બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તમારી.
કેમ છો પ્રેમલભાઈ? નમસ્કાર.
મજામાં મજામાં, બોલો.
મજા મજામાં. આ વર્ષે આપણે ચોરા માંજા અને છોરા માંજા બે લાવી રહ્યા છે આજે.
હા,
અને એના તમે જોઈ શકો એના મટીરિયલ છે. આ જે સ્પેશિયલ બરેલીના કારીગરો, જે આપણે બરેલીના કારીગરો જે કામ ચાલી રહ્યું છે એને એની અંદર સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, ત્યાંની જડીબુટ્ટીઓ આવે છે, એ આપણે પોતે બરેલી જઈને પરચેસ કરીને લાવીએ છીએ. આ દસ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એ જે જડીબુટ્ટીઓ છે એ ચોરા અને છોરા માંજા જે આપણો સ્પેશિયલ દોરો આ વખત જે બની રહ્યો છે એની અંદર એને એને નાખવામાં આવે છે.
ઓહો, શું વાત છે. અને ચોરા અને છરા માંજા પાછા એ રીતનું આવે એમ?
હા હા
એમાં શું સ્પેશિયાલિટી શું રહેશે આમ? જે પતંગબાજ છે, જે લોકો રાહ જોઈ રહ્યા છે કે ભાઈ નવી દોરી આવે, નોર્મલ દોરી તો આપણે વાપરીએ છીએ, પણ એની વિશેષતા શું છે દોરીની?
હા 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 હા. વિશેષતામાં એવું છે કે આના જે આજે દસ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ પડવાથી માંજો એટલો તેજ થાય છે, તે ધારદાર થાય છે અને અને પતંગ લડાવવામાં ખૂબ જ શાનદાર માંજો બને છે.
બરાબર છે. અને પવન હોય કે ના હોય પણ એનો રિસ્પોન્સ સારામાં સારો રહેશે દોરીનો
હંડ્રેડ પર્સન્ટ એનો રિસ્પોન્સ મળશે તમને.
મળશે.
હા,
અને આપણા બે જગ્યા છે, બે લોકેશન છે, કયા કયા લોકેશન ઉપર આપણે ઉપલબ્ધ છે?
આપણે એક તો આપણે જોવા જાવ તો વસો બાયપાસ રોડ ડૉક્ટર ભરવા સાહેબની હોસ્પિટલની સામે, અને બીજું આપણું જે લોકેશન છે એ આપણે ચોકસી બજાર રામજી મંદિર પાસે, ત્યાં આપણું બીજું લોકેશન છે. અને ત્રીજું લોકેશન આપણું એક તારીખથી ચાલુ થશે, એ આપણે આપણે વસો ચોકડી તમે અંદર આવો તો ચિત્રકૂટ મંદિરની સામે આપણો સ્ટોર લાગે છે, શિવાલિકા કોમ્પ્લેક્સની બહાર.
બહાર.
ઓહો, જોરદાર જોરદાર. તો હવે આ લોકેશન છે, બાકી નંબર પણ આપેલો છે, કોન્ટેક્ટ કરીને પણ તમને એમને મળી શકો છો. હવે આપણે બતાવો કે આમ તો તમારે છ સાત મહિનાથી ચાલુ થઈ જાય છે, રાઈટ?
આજે આપણે આજ માર્ચ મહિનાથી આપણું કામકાજ ચાલુ છે.
માર્ચથી ચાલુ છે.
હા, અને હવે આપણું પ્રોડક્શન બાર મહિનાનું પ્રોડક્શન થઈ ગયું છે હવે આપણું.
ઓહો, હા હા, જોરદાર જોરદાર. અને અહીંયા શરૂઆત કરી છે, શું પ્રોસેસ હોય છે એ મને જણાવશો?
હા, તમે અત્યારે આ જોઈ શકો છો કે અત્યારે આપણો કાચો દોરો અત્યારે ઓલરેડી ચડી રહ્યો છે, જે આ રીતના કાચો દોરો ચડાવવામાં આવે.
હા, હમ
ત્યારબાદ આ જે કાચો દોરો આખો ચડી રહેશે ત્યારબાદ એને ઘસવામાં આવશે અને ત્યારબાદ તમે જોઈ શકો છો પાછળની બાજુમાં કે એને જે હાથથી લપેટે છે એ લપેટવામાં આવશે.
હમ ઓહો, આમ મશીન કરતા પણ એકદમ કઠણ રીતે લપેટવામાં આવે છે. એ સારું ખરું.
હા
એ જે આ જે કરે છે, તમે કારીગર જે કામ કરે છે, મશીનરી પણ નહીં કરી શકતું,
હા હા આ બધું જ કામ આપણું પ્રેમલભાઈ મેન્યુઅલ જ છે, કોઈ કામ આપણું મશીન નહીં નથી, બધું જ કામ મેન્યુઅલી કામ છે.
મેન્યુઅલી થશે.
હા પ્રેમલભાઈ, આ જોઈ શકો છો અત્યારે આપણો હાલ આપણે જે ચોરા માંજા જે બની રહ્યો છે તેનું સમગ્ર મટીરિયલ અત્યારે બની રહ્યું છે.
હા, ઓહો, ચોરા માંજા એમ ને?
અત્યારે ચોરા માંજાનું એની અંદર આપણે દસ પ્રકારના જે મટીરિયલ છે અત્યારે એની અંદર ઇન્ક્લુડ થશે, ત્યારબાદ કલર ઇન્ક્લુડ થશે અને ત્યારબાદ પછી એને ચોરા માંજા બનાવવા માટેની તૈયારી થશે.
હમ તૈયારી થશે. આ સ્પેશિયલ એમનું મટીરિયલ બની રહ્યું છે અને આપણે જે ગેરંટી આપીએ છીએ એના વિશે કહો પેલા કે દોરીની અંદર શું ગેરંટી?
હા, ગેરંટી પ્રેમલભાઈ મારી સો ટકા ગેરંટી છે કે મારો દોરો સો મીટર, બસો મીટર, ત્રણસો મીટર, પાંચસો મીટર દોરો ચડાવેલો પાછો લાવજો. જો મારો દોરો ખરાબ નીકળે તો હું પૂરેપૂરી ગેરંટી સાથે કહું છું, પૂરેપૂરા પૈસા રિટર્ન કરવાની મારી જવાબદારી છે.
ઓહો, જોરદાર ભાઈ. આવી આજે તો કોઈ ગેરંટી, આ દુનિયામાં કશી કોઈ વસ્તુની ગેરંટી નથી આલતું. તમે દોરા નહીં આલો છો, એ બે દિવસ ચડાવવાનો તો પણ બોલો.
પ્રેમલભાઈ મારી સો ટકા મારી ગેરંટી, બધા જ ગ્રાહકોને મારી સો ટકા ગેરંટી છે. મારા દોરામાં કોઈપણ પ્રકારની ખામી આવે તો ચડાવેલો દોરો સો મીટર, બસો મીટર, પાંચસો મીટર ભલે દોરો ઉડાડી ઉડાડી દીધો હોય તે છતાં પણ મારી ફિરકી લઈને પાછો આવશે તો એનો હું પૂરેપૂરા પૈસા પાછા આપીશ.
હા, ઓહો, જોરદાર જોરદાર. તમે જોઈ રહ્યા છો અહીંયા દરેક વસ્તુનું મટીરિયલ બનાવવામાં આવે છે અને અહીંયા જ આપણી સામે કોરી દોરીનું અત્યારે કામ ચાલી રહ્યું છે. કોરી દોરીનું પણ કામ ચાલી રહ્યું છે. ઘણા બધા માંજા એમના રેડી પણ થઈ ગયા છે. આમ અત્યાર સુધી ખરીદી લોકોએ કરી દીધી કે નહીં કરી કૃણાલભાઈ?
ઘણી બધી ખરીદી અત્યારે મારી અત્યારે પચાસ ટકા ખરીદી લોકોએ કરી દીધી મારે ત્યાં.
ઓહો, પચાસ ટકા ખરીદી થઈ ગઈ છે.
હા,
<laughs> ઉત્તરાયણને હજુ પણ એવું કહેવાય મહિનો બાકી છે, હવે વીસ વીસ દિવસ બાકી છે.
અને મારે ત્યાં જે કસ્ટમર છે આ વર્ષે નવા નવા કસ્ટમર હોલસેલ વેપારી પણ ઘણા બધા આવ્યા, ઘણો બધો માલ લઈ ગયા અને અત્યારે પાસે મારી પાસે હોલસેલ સ્ટોક પણ અવેલેબલ નથી.
ઓહો, જોરદાર. અને જો ભાઈ તમારે હજુ પણ સ્ટોક લેવાનું બાકી હોય તો કોન્ટેક્ટ કરી દેજો, બરાબર ને સાહેબ?
હા, ઠીક છે. આપણો માંજા માંજો ઘસવા માટે આપણું મટીરિયલ જે ચોરા માંજો જે મટીરિયલ છે અત્યારે હાલ રેડી બની બની ગયું છે. હવે તેને પ્રોસેસ હવે આ રીતના એને ઘસવામાં આવશે, એ તમે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો.
હમ આ એક વખત જે તમે જે દોરી છે એ કેટલા ફીરકા માંજા બની જાય આમ એક વખત તમે જે દોરી લપેટો એમાં?
આ અત્યારે જે આ ત્રણ ભાગ છે એક જ ફિરકો પાંચ બને એટલી દોરી છે અને આ ચોરા માંજા એ વિશેષતા એટલી છે કે આ જે અત્યારે હાલ અત્યારે જે ઘસી રહ્યા છે એને સાતથી આઠ વખત ઘસવામાં આવે.
હા હા, સાતથી આઠ વખત ઘસે એકની એક દોરી.
હા, એકની એક દોરી સાતથી આઠ વખત કોટ ચડાવવામાં ત્યારે ચોરા માંજા રેડી થાય છે.
ઓહો હો, એટલે આ વખતે બધાને ઇન્ટરેસ્ટ રહેશે વધારે ચોરા માંજામાં, એવું કહેવાય હે ને,
હા, ચોરા માંજા અત્યારે પણ વેચાણ મારું ચાલુ જ છે અને લોકો સૌથી વધારે મારી ચોરા માંજાની દોરી જ અત્યારે લોકો હાલ પસંદ કરે છે વધારે.
પસંદ કરે છે.
અને એક મારો જે પ્રીમિયમ દોરો છે એ બંને દોરા અત્યારે હાલ એની ખૂબ જ સારી ડિમાન્ડ છે અત્યારે.
ખૂબ જ ડિમાન્ડ છે, ડિમાન્ડ છે. અને અત્યારે તમે જુઓ પેલો દોરો મને લાગે લાસ્ટ સ્ટેજ આવી ગયું છે ને દોરાનો, રેડી થઈ જશે.
હા, એ લાસ્ટ. હા,
આવો મારી સાથે. તમે જોશો તો આ એકદમ તમને હજુ એકદમ ગ્રીન લાગશે, લાઇટ ગ્રીન લાગશે, લાઇટ ગ્રીન લાગશે.
હમ
તમે જુઓ કલર પણ હજુ આવે છે લાઇટ ગ્રીન, એકદમ તાજો દોરો છે. અને અહીં એકદમ એકદમ આમ એકદમ કાચવાળો દોરો એવું કહેવાય ને એકદમ.
આ એકદમ અત્યારે હાલ અત્યારે આ ફાઇનલ પોઝિશન પર આવી ગયો છે. હવે તેને આ જે વચ્ચે સફેદી જે અહીંયા જે સાઈડમાં રહે છે એને અહીંયા લાવીને અત્યારે એને ફાઇનલ કરવામાં આવે છે. ત્યારબાદ હવે એને ફિરકી પર લપેટવામાં આવશે.
ઓહો, એટલે ફિરકીનો આગળનો દોરો હોય કે ફિરકીનો પાછળનો દોરો હોય, એની તાકાત એટલી જ રહેવાની છે.
હા, એટલી જ રહેવાની, એટલી જ રહેવાની છે.
અને એની જે જે કહેવાય કે જે થિકનેસ છે, શાર્પનેસ છે દોરીની, એ બહુ જોરદાર છે તમારામાં.
હમ હા હા
ખાલી એ જો એમ અડીએ તો એવું લાગે કે ચીરો પાડ દેશે, <laughs> એટલે એવી રીતની શાર્પનેસ આ દોરી ઉપર મળે છે.
હમ
હવે આપણે એમના સ્ટોર ઉપર જઈએ, બરાબર ને? સ્ટોર ઉપર, અને ત્યાં આગળ તમને શું શું મળવાનું છે, એટલે આપણે પ્રાઇસ પણ જોઈએ કે શું શું પ્રાઇસ આ વખત રાખેલા છે એમને.
ઓકે, આવીએ.
અત્યારે આપણે એમના સ્ટોરની અંદર આવી ગયા છે. મેન્યુફેક્ચરિંગ જે યુનિટ છે એમને એની એક્ઝેક્ટ બાજુમાં જ આ સ્ટોર આવેલો છે અને એમનો આખો સ્ટાફ અહીં ઊભો છે, એમના બધા મિત્ર છે, એમનું આખું ગ્રુપ દ્વારા ચલાવવામાં આવે છે ત્રણ વર્ષથી. કસ્ટમર અત્યારે આવી ગયા છે. કઈથી લેવા આવ્યા છો સાહેબ આપણે?
નડિયાદથી આવ્યા છે.
નડિયાદમાં કઈ જગ્યાએથી?
હા, કરમવીર રોડ, કરમવીર સુંદર રોડ.
કરમવીર રોડ. બરાબર બરાબર.
હા
અને કેટલા વર્ષથી આપણે દોરી વાપરીએ છીએ?
હા, પાંચ વર્ષથી, છેલ્લા છેલ્લા પાંચ વર્ષ.
પાંચ વર્ષથી વાપરીએ. અને કેવો અનુભવ કેવો રહે છે?
સારો અનુભવ છે.
લાસ્ટ યર પણ આજ વાપરી હતી?
લાસ્ટ યર પણ આજ વાપરી હતી. યુએસ મોકલાવાની છે આ દોરી, યુએસ મોકલાવાની.
ઓહો, જોરદાર. યુએસ મોકલાવાની છે? હારું બોલો, આ યુએસમાં હવે પતંગો ચડાવે છે બધા. અને બીજા એક ભાઈ આવ્યા છે, કઈથી આવ્યા છો તમે ભાઈ?
અલિન્દ્રાથી આવ્યા છે.
અલિન્દ્રાથી આવ્યા છે. અલિન્દ્રા, વસો અલિન્દ્રા છે, બરાબર.
વસો અલિન્દ્રા.
એટલે ખરીદી કરવા માટે આવતા હોય છે. અત્યારે કૃણાલભાઈ હવે આપણને બતાવો કે કયા કયા માંજા હવે અત્યારે તૈયાર થઈ ગયા છે અને પ્રાઇસ શું હોય છે માંજાની?
આ અમારો રેગ્યુલર માંજા છે, એ અઢી હજારના સાતસો પચાસ રૂપિયા છે અને પાંચ હજારના તેરસો રૂપિયા છે.
હા
ત્યારબાદ તમે જોઈ શકો છો આ બાજુમાં જે છે અમારો પ્રીમિયમ માંજો છે, એ તમને આઠસો રૂપિયામાં પડશે અને પાંચ હજાર ફિરકો જે છે એ તમને પંદરસો રૂપિયામાં પડશે.
હમ હમ હા બરાબર.
ત્યારબાદ આ સ્પેશિયલ જે બરેલી માંજા જે કે છે એ આ સ્પેશિયલ બરેલી માંજા છે.
હમ હમ બરેલી માંજા જે આપણે ઘસીને આપણે બરેલીને કારીગર બનાવે.
હા હા, એ અમારે જે બરેલીનું આખું જે આનું આના જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આખા અલગ છે.
ઓહો
જે રીતના આપણે તમે ત્રણ પ્રકારની વસ્તુ જે જોઈ રહ્યા છો ત્રણેયમાં ઇન્ગ્રીડિયન્ટ્સ અલગ અલગ પડે છે.
ઓહો,
અને આ પણ જે છે બરેલી માંજા સ્પેશિયલ માંજો છે, બ્લેક અને માર્બલ કહેવાય છે, આનો પણ સેમ ભાવ છે, આઠસો રૂપિયા છે પચીસો એના અને પાંચ હજાર પંદરસો રૂપિયા છે.
હા હા
ત્યારબાદ એક આપણે જે સ્પેશિયલ માંજો જે બનાવ્યો છે એ આપણો આ જે છે ચોરા માંજા.
હા, ચોરા માંજા.
હા, એ તમને અત્યારે આપણે આગળ વાત કરી કે આપણે દસ પ્રકારના જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને બનાવીએ છીએ અને આની પર સાતથી આઠ કોટ ચડાવવામાં આવે છે ત્યારે આટલો માંજો રેડી થાય છે.
ઓહો ઓહો,
હા, આની પ્રાઇસ છે આપણે હજાર રૂપિયા અને પાંચ હજાર છે બે હજાર રૂપિયા પ્રાઇસ છે આપણી અત્યારે.
બરાબર બરાબર.
ત્યારબાદ તમે જોઈ શકો છો આપણી પાસે છ તારમાં સાકર આઠ પણ આપણી પાસે અવેલેબલ છે આપણી. અને દરેક કંપનીના તમે દોરા એ આપણી પાસે રીલ રીલ જોઈએ તો મળી જશે અને દરેક કંપનીના દોરા આપણી પાસે રેડી તૈયાર પણ મળશે આપણી પાસે.
હમ એટલે રીલ જોઈતી હોય તો, અને બાય ચાન્સ દોરા તમારી જોડેથી લઈને તમારી જોડે ઘસાવા હોય તો થઈ જાય ખરા?
હા, એ પણ અમે કરી આપીએ છીએ.
ઓહો, જોરદાર જોરદાર. તો આજે જ સંપર્ક કરવાનું ભૂલતા નહીં. બાકી પબ્લિક તમે જોઈ રહ્યા છો, હજુ વીસ દિવસ બાકી છે ઉત્તરાયણના, ઘણા પચાસ ટકા ખરીદી લોકોએ કરી લીધી છે. તમે પણ વહેલા તે પહેલા ધોરણે કરી લેજો, કારણ કે પછી સ્ટોક અવેલેબલ રહે ના રહે ખબર નહીં, અને પ્રાઇસમાં પણ આપણને ખબર નથી હોતી શું પ્રાઇસ હોય છે. બાકી ઘરે બેઠા પણ આ વખત આપણે આપવાના છે ને બધાને.
બધાને આપવાના છે અને ગત વર્ષ કરતાં પણ આ વર્ષે પણ ખૂબ સારી તેજી હોવાથી વહેલા તે પહેલાં કસ્ટમરને અમે અમને વિનંતી કરીએ છીએ.
તો પછી હવે મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ.